ફાંસલો પ્રકરણ 7. બ્રેવો, બ્રેવો લિયો, ગોવિંદ બોલી ઉઠ્યો. ત્યારે જ જીગરને ખ્યાલ આવ્યો કે ગોવિંદ તેની પાછળ આવીને ઊભો હતો. એટલું જ નહીં, પણ તેણે અશોક અને જીગર વચ્ચેના છેલ્લા સંવાદો સાંભળ્યા હતા. વેલ સ્પોકન અશોક, તે ફરીથી બોલ્યો. તું સાચો છું, 100% સાચો છું. સાધ્યના અનુલક્ષમાં સાધન હોય, સાધનના સંદર્ભમાં સાધ્ય નહીં. My God, what a terrible truth! Jigar ગુસ્સાથી અવળો ફર્યો. તેણે ગોવિંદ સામે જોયું. અને તું ટ્રુથ કહે છે? આ યુફિઝમ છે, નિરર્થક શબ્દોનો વ્યભિચાર છે. મને ખબર ન હતી કે આ જડ હથોડાને તે આટલો છંદે ચડાવ્યો છે. જીગર ખીજાતો હતો ત્યારે અશોકને હથોડો પણ કહેતો. આ અશોકના બચ્ચાને તે જાત ભાતના અર્થહીન સૂત્રો માટે મોઢે કરાવ્યા છે. વેલ, એ તમારી મરજીની વાત છે. તમારા બંને જે કરવું હોય તે કરી શકો છો, પણ હું તમને ચેતવું છું, બિરેન ભટ્ટાચાર્ય કે જે હોય તે, નક્સલવાદીઓ ગમે તે વિચારતા હોય કે મનસૂબા ઘડતા હોય, તેમની સ્થિતિ ક્ષણિક પાંખો ફૂટેલા ચોમાસું જીવડાઓ જેવી છે. આગ સામે પ્રતિકાર કરવાની તેમની કોઈ શક્તિ નથી. દીવા સામે ઝઝૂમીને 24 કલાકમાં તો એ મૃત્યુ પામે છે. જીગર, ગોવિંદ તેની પાસે આવ્યો. ગઈ રાત્રે આપણે આ ચર્ચા થઈ ચૂકી છે અને તે કહ્યું હતું તેમ I have count you out. આખી વાત ત્યાં પૂરી થાય છે. તને મેં પડતો મૂક્યો છે. મારી બુદ્ધિ ઠેકાણે છે એટલે તું મને પડતો મૂકે કે નહીં એ પ્રશ્ન જ નથી રહેતો. હું તો તને વારવા આવ્યો હતો. મારે તને આવા વિચારો કરતા પણ અટકાવવો હતો, જીગરે કહ્યું. મેં બિરેનને વચન આપ્યું છે જીગર, કે હું તેને માટે તે ઈચ્છે છે તેવા કોપર્સ માટે 10 લાખ રૂપિયા એકઠા કરી આપીશ. એટલે હું એ વચન પાળીશ, તેમાં મને કોઈ ડગાવી શકવાનું નથી. મને એમ હતું કે તું મદદરૂપ થઈશ. મારા અંગત મિત્ર તરીકે જ નહીં, પણ સરખી વિચારસરણી ધરાવતા એક પ્રમાણિક માણસ તરીકે તું મારી આ વાતને વધાવી લઈશ, ગોવિંદ બોલ્યો. એટલે? જીગર તાડુક્યો. એટલે તું શું કહેવા માંગે છે? હું એ જ કહેવા માંગુ છું કે રેવોલ્યુશનની વાતો કરવાથી ક્રાંતિ આવતી નથી. If you believe in it you must act. જ્યારે કાર્ય કરવાનું આવે છે ત્યારે બોલનારાઓ હટી જાય છે. આ અપ્રમાણિકતા છે જીગર. જો તમે માનતા હો કે દેશમાં અંધાધૂંધ પરિસ્થિતિ વ્યાપેલી છે અને તેની આર્થિક અને રાજકીય કાયાપલટ કરી નાખવી જોઈએ, તો તે માટે ભાષણો કરવાથી કશું વળવાનું નથી. Don't talk nonsense. Govind, મને ભાષણો કરવામાં રસ નથી. તે સાથે સાથે હું માનું છું કે ક્રાંતિ કરવા માટે આપણે લોકો યોગ્ય નથી. હું એમ માનતો નથી, ગોવિંદ બોલ્યો. મારી પાસે જરૂરી પૈસા અને સાધનો આવે તો હું જરૂર આ સડિયલ સમાજમાંથી સડો દૂર કરી શકીશ. ઓકે ગોવિંદ, તારે મને અપ્રમાણિક કહેવો હોય કે ડરપોક ગણવો હોય તો તેમ કરી શકે છે. એક મિત્ર તરીકે મારી ફરજ તને અટકાવવાની છે, પણ હું જાણું છું કે તું તદ્દન હઠીલો અને જડ માણસ છું. તારી શાન ત્યારે જ ઠેકાણે આવશે જ્યારે તું જાતે જ જીદના પરિણામો સહન કરશે. ઓકે?
Henceforth I won't interfere. I won't poke my nose. Well, go ahead. તમને ફાવે તે કરો અને જ્યારે 10 લાખ રૂપિયા ભેગા થાય ત્યારે કમસે કમ મને કહેવરાવજો. મૈત્રીના દાવે હું હાર પહેરાવા આવીશ, કહીને જીગરે ઝાંપા તરફ ડગલા ભર્યા. થોડે દૂર જઈને તે એકાએક અટક્યો અને પાછો આવ્યો. ગોવિંદ, આઈ એમ સોરી, પણ એક વાત પૂછું? તારા બિરેન ભટ્ટાચાર્યએ પોતે કેટલા રૂપિયા એકઠા કર્યા છે? I mean, what is his contribution? જીગરે પૂછ્યું. ગોવિંદ એક ક્ષણ જીગર સામે જોઈ રહ્યો. એ મને ખબર નથી, મારે પૂછવાની પણ જરૂર નથી. અને જીગર, એક વાત હું તને કહી દઉં કે બિરેન મને ઉશ્કેરે છે અને હું ઉશ્કેરાઉં છું તેવું નથી. જે વાત સાથે હું સંમત નથી થતો તે વાતમાં હું સહેજ પણ રસ લેતો નથી. બિરેનના કહેવાથી હું કશું કરતો નથી. મને અંતરથી લાગે છે કે મારે કંઈ કરવું જોઈએ અને એટલે જ હું કંઈક કરવા માંગુ છું. ગોવિંદે જવાબ આપ્યો અને જીગર ત્યાંથી ચાલ્યો ગયો. આ ચર્ચાને લગભગ 3 અઠવાડિયા વીત્યા હશે ને તે પછી ગોવિંદ સાથે જીગરની લગભગ રોજ મુલાકાત તો થતી જ હતી, પણ ક્યારેય ફરી વખત એ મિત્રો વચ્ચે 10 લાખ રૂપિયા કે બિરેન કે દેશની પરિસ્થિતિ વિશે કોઈ ચર્ચા થઈ ન હતી. પણ જીગર જોઈ શકતો હતો કે ગોવિંદે તંત છોડ્યો ન હતો. તેમની ચર્ચા પછી એક જ અઠવાડિયા બાદ ઉદયપુરના વિવિધ જોવાલાયક અને ઐતિહાસિક સ્થળોએ અવનવી ફોટાઓ ચોંટાડવાની પ્રવૃત્તિ શરૂ થઈ હતી. એ ફોટાઓ આ અમારો દેશ એવા શીર્ષકવાળા પાટિયા પર ચોંટાડવામાં આવતા. આ ફોટાઓ પરથી લેવામાં આવેલી તસવીરો રાજસ્થાનના લગભગ બધા જ દૈનિકોમાં છપાતી. એક જ અઠવાડિયામાં રાજસ્થાનના ટુરિસ્ટ ડિપાર્ટમેન્ટમાં ફોટાઓએ હાહાકાર સર્જ્યો હતો. નાગા, ભૂખ્યા આદમીઓ, બિસ્માર ઝૂંપડાઓ, ઉબકા આવે તેવી દરિદ્રતાની તસવીરો, પોષણના અભાવે પીડાતા બાળકો, શોષિત સમાજની સામે માતબર ધનિકોનો એક સામાજિક વિરોધાભાસ દર્શાવતા ભયાનક ફોટાઓ રોજ રોજ પ્રવાસીઓ જ્યાં ઉમટતા એ બધી જ જગ્યાઓ પર વારાફરતી લગાવવામાં આવતા. જીગરને ખ્યાલ આવ્યો જ હતો કે ગોવિંદે જે આલ્બમો તેને બતાવ્યા હતા તે જ આલ્બમમાંથી આ ફોટાઓને જુદા કરી તેની ફૂલ સાઇઝની કોપીઓ ઠેર ઠેર લગાડવામાં આવતી. આખા ઉદયપુરમાં એ ફોટા અને તેની નીચેનું લખાણ વંચાતું. ટોળાઓ ભેગા થતા. દરરોજ ફોટાઓની જગ્યાઓ બદલાતી. એક અઠવાડિયામાં તો આ વાત ચકડોળે ચડી હતી અને ફોટાઓ અંગે પોલીસ તપાસનો આદેશ આપવામાં આવ્યો હતો. એ સાથે જ ઉદયપુરના બદલે આ ફોટાઓનું પ્રદર્શન ચિત્તોડમાં શરૂ થયું હતું. રોજ રોજ છાપાઓમાં એ સમાચાર આવતા અને સાથે સાથે ધીમે ધીમે આખા રાજસ્થાનમાં ચોમાસાની શરૂઆતમાં થતા ધામ જેવો ઉકળાટ ફેલાયો હતો. એ આખી પ્રવૃત્તિ પ્રશંસા જીગરના મનમાં ને મનમાં કરતો હતો. એ ફોટાઓએ એક નવી જ મુવમેન્ટને આકાર આપ્યો હતો. આપણા દેશની હાલત, આ દેશમાં ચાલતી અંધાધૂંધ પરિસ્થિતિ, આપણે ઓળખીએ આપણા દેશના સૂત્રધારોને વગેરે મોટા મથાળા હેઠળ કમકમાટી ભરી ન્યૂઝ સ્ટોરીઝ અને ફોટાઓ હેઠળ લખાતી અને ઠેર ઠેર ચોંટાડવામાં આવતી.
સીઆઈડી દ્વારા ફોટા કોણ લગાવે છે તેની તલાશ શરૂ થઈ હતી. પણ જ્યાં તલાશ શરૂ થતી હતી ત્યાં એ બધું બંધ થઈ જતું હતું અને બીજે ક્યાંક એ કાર્ય શરૂ થતું. ઉદયપુર, જયપુર, ચિત્તોર, જોધપુર, બિકાનેર, જેસલમેર વગેરે જગ્યાએ વારાફરતી આ ફોટાઓ દેખા દેતા. જુવાનિયાઓને પણ આ પ્રવૃત્તિમાં રસ પડ્યો હતો. કેટલીક જગ્યાએ આ પ્રવૃત્તિ સ્વયંભૂ શરૂ થઈ હતી. જીગરને આ નવતર પ્રયોગના પરિણામો જોઈને અપરંપાર આનંદ થતો હતો. તે તો જાણતો હતો કે આ કામ કોણ કરી રહ્યું છે. Govind, with all said and done, મારે તને કોમ્પ્લિમેન્ટ્સ આપવાના છે, તેણે એક દિવસ ગોવિંદને કહ્યું હતું. શેના ધન્યવાદ? ગોવિંદે તેનું ગોળ આંખોની ચશ્માની ભીતરમાં ફેરવીને પૂછ્યું હતું. આ ફોટો મુવમેન્ટ, જીગરે કહ્યું અને તે હસ્યો. વેલ, એ કામ હરીશનું છે, તે બોલ્યો. હરીશ? જીગરે આશ્ચર્યથી પૂછ્યું. તેને એક વાતની ખબર હતી કે હરીશ ફોટોગ્રાફીનો નિષ્ણાત હતો. You mean Harish Jain? હા, આખો આઈડિયા જ હરીશનો હતો. હરીશ બધી જ બાબતો બિગ બેંગથી કરવામાં માને છે અને હું તે સાથે સંમત છું. લોકોએ જાણવું જોઈએ કે જે કંઈ બની રહ્યું છે, મેં તને જે આલ્બમ બતાવ્યું હતું તેની જ તસવીરો એનલાર્જ કોપીઓ હરીશ બનાવે છે. સેંકડો કોપીઓ તેણે કાઢી. We can't print them. Well, A photo લગાડવા હું અને અશોક જઈએ છે. ઉદયપુરની બહારનું કામ અશોક અને ચંદન કરે છે, કહીને તે હસ્યો. ચંદન? જીગરે સહેજ આશ્ચર્ય ઠાલવ્યું. ગોવિંદ? વેલ, જીગર કશું કહેવા ગયો પણ તેનાથી બોલી ન શકાયું. તે પૂછ્યું નહીં જીગર કે આ ફોટાઓની આટલી મોટી સંખ્યામાં આવડી મોટી સાઇઝની કોપીઓ કાઢવાનો ખર્ચ કોણ આપે છે? ગોવિંદે ખંધાઈથી પૂછ્યું. વેલ, હરીશ. વેલ, આટલો ખર્ચ હરીશ તો ન જ કરી શકે. There you are, ગોવિંદે કહ્યું. તો આ ખર્ચ કોણ આપતું હશે? ગોવિંદ જીગરને મૂંઝવણમાં મૂકી રહ્યો હતો. જીગરને ખ્યાલ આવતો હતો કે ગોવિંદ તેના મોઢે શું બોલાવવા માગે છે. એ ખર્ચ આપણી રાજસ્થાન સરકારનું માહિતી ખાતું નથી આપતું. આ કોઈ રાજકીય પક્ષ નથી આપતો. રાજસ્થાન સદભાવ સમિતિમાંથી એ પૈસા નથી મળતા. દલિત કે શોષિત વર્ગની સામાજિક સંસ્થા નથી આપતી. બસ, I know, I know Govind, એ ખર્ચ તને બીરેન ભટ્ટાચાર્ય પહોંચાડે છે, જીગરે કહ્યું. અને બીરેન એ પૈસા પોતાના ખેતરમાં ઉગાડે છે? ગોવિંદે પૂછ્યું. જીગર પાસે તેનો કોઈ ઉત્તર ન હતો, કોઈ વિકલ્પ પણ ન હતો. 15 દિવસમાં આખા રાજસ્થાનમાં એ ફોટાઓ ચોંટ્યા હતા. પછી તો ગોવિંદે કશું કરવાનું રહ્યું નહોતું. ક્રાંતિ જો સ્વયંભૂ ન હોય તો તે ક્રાંતિ નથી રહેતી, હલ્લો બની જાય છે. એ ફોટાઓ અને તેની નીચેનું હૃદય દ્રાવક લખાણ કેટલાય જવાનિયાઓને સ્પર્શી ગયું હતું. એટલું જ નહીં, એ ફોટાઓએ એક અવાજ ઊભો કર્યો હતો, એક આહ્વાન પેદા કર્યું હતું. આપોઆપ જ કોલેજોના વિદ્યાર્થીઓએ આ કાર્ય ઉપાડી લીધું હતું. જેની પાસે આવા ફોટા હતા તેમણે પોતાની રીતે તેનું પ્રદર્શન યોજવાનું શરૂ કર્યું હતું. ઠેર ઠેર આ પ્રવૃત્તિએ લગભગ સ્પર્ધાનું સ્વરૂપ પકડ્યું હતું. આપોઆપ કોલેજના મહામંડળોમાં આ વાત અગત્ય પકડી હતી. એક નવી જ હવા પેદા થઈ હતી. છાપાઓમાં તેના સમાચાર આવતા થયા હતા. સરકાર અને વિરોધ પક્ષોમાં ઉચાટ પેદા થયો હતો. જયપુરમાં ધમાલ પણ થઈ હતી. એ ફોટાઓ અશ્લીલ ન હતા, પોર્નોગ્રાફિક ન હતા, એટલે કાયદા હેઠળ આ ફોટા ચોંટાડનારાઓ ઉપર કેવી રીતે કામ ચલાવવું તે એક સમસ્યા થઈ પડી હતી. આખરે એક સરકારી ફતવો બહાર પડ્યો હતો. નોટિફિકેશન્સ આર્કિયોલોજિકલ ડિપાર્ટમેન્ટ તરફથી બહાર પાડવામાં આવ્યું હતું કે ડિપાર્ટમેન્ટ હસ્તકના મોન્યુમેન્ટ્સ અને ઇમારતો પર ભીંતપત્રો ચોંટાડવા, લખાણો લખવા કે ફોટો ચોંટાડવા એ ગુનો છે અને તેમ કરનારને કડક શિક્ષા થઈ શકે છે. આ અંગે વિવાદ પણ સર્જાયો હતો. આ આખીએ વાતે રાજકીય સ્વરૂપ પકડ્યું હતું અને સરકાર અને વિરોધ પક્ષના સભ્યોએ બાયો ચડાવી હતી. ગોવિંદનું એક કામ અહીં પૂરું થયું હતું. જીગરને આ વાત ખરેખર પસંદ આવી હતી. આ રચનાત્મક કાર્ય હતું. એજ્યુકેટિંગ the માસીસનું આ કામ હતું. તેને હર્ષ એ વાતનો હતો કે ગોવિંદે આવું કામ કર્યું હતું, પણ તે સાથે જ તેમાં થતા ખર્ચનો વિચાર તેને આવતો અને તે માનસિક સ્તબ્ધતા અનુભવતો. કોઈ પણ કામ પૈસા વગર થતું નથી. તેને આ દેશની પ્રજાની અબુધતા પર, અજ્ઞાન પર પારાવાર ગુસ્સો આવતો. કેવા છે આ લોકો? દેવ મંદિરોમાં પૈસા નાખી દેતા તેમને મુસીબત નથી નડતી, પણ